તમને એ દિશા તરફ લઈ જવા છે. બીજું કે આપણા પ્રયાસ કરતા કરતા આપણે આજ થોડા ગણતરીના દિવસોમાં, આગળના ટાઈમની વાત ન કરતો, પણ જેની અમે નોંધ કરી છે એ કમ્પ્લીટ 70,000 લોકોને દારૂ બંધ કરાયો આપણે. કોઈ દબાણ આપી નહીં, કોઈ પ્રેશર આપી નહીં. અને જે કદાચ અહીં 2 દિવસના 10,000 લોકો દારૂ મૂકવા આવે છે ને, એમાં 9,000 ને તો કમ્પ્લીટ જ બંધ થયો છે. બીજા 1,000 ને ના થયો હોય તો એવું માનવાનું કે એના બાપાએ કોકનું હડપી લીધું હોય એ પૂરું કરવા આવ્યા છે. એમાં દાદાનો વાંક? હા, એ બાપે કોકની જમીન ઘસી નાખી હોય તો છોકરા ઉડાડવા જ આવે ને. ભાઈઓને દબાયા હોય, 10 વીઘા વધુ લઈ લીધી હોય, મજિયારાનું ખાઈ ગયા હોય, તો એના અહીંયા આવા જ પાકે ભાઈ. ત્યાં રાણો પ્રતાપ ને અહીંયા શિવાજી ના આવે. સમજાય? હા, એમ. એટલે આજ હું તમને બધા જે કઈ વ્યસન મૂકવા કેટલા આયા, હાથ ઊંચો કરો. વાંધો નહીં, તમારા માટે ન હોય હોય, અમારે રોજનું હે, સારું કામ જ છે. બખાડો ન કરવાનું કીધું, હાથ ઊંચા કરવાનું કીધું. મેં પેલા કીધું અભણ માણા, હમણાં ભૂલી જાઉં કંઈક પાછું. સારી વાત છે. અને જે કઈ હશે અમારા મા બાપ જે અત્યારે જે અવસ્થામાં હશે એ કદાચ ભગવાનના ઘરેથી જોતા હશે તો આ 40 વર્ષની કદાચ મારી ઉંમર થવા આવી છે, કઈ ના કરી ગયો તો 70,000 પરિવાર તો બચાયા હે ને ભાઈ. મારા તમને બધું સંભળાવવું છે, બે પડદા બતાવવા હે. કાલ તમે આવીને એમ પૂછો કે બાપુ દ્વારકા જવું છે, તો હું તો તમને રસ્તો બતાવીશ કે અહીંથી દ્વારકા જવાય. હવે પછી તમે આમ ફરીને કેન્દ્રા થઈને બધે ફરી ફરીને દ્વારકા જાઓ, તમે એમ કહો બાપુ 150 કિલોમીટર થયું, પણ તમે ઊંધા રસ્તે હાલ્યા એટલે 150 થયું. અહીંથી હાલ્યા હોત તો 45 છે. સમજાય? હા, એમ. એટલે મારે તમને બે બતાવું કે આ બધાને અમે વ્યસન મુકાયા તો હું પાછો સ્વાર્થી છું, મફતમાં ન કરતો. હા, એમ. હું સામે કંઈક માગીશ, આપશો? શું આપશો? હા, થોડુંક જોરથી બોલો તો મને કંઈક હું ફાવે. શું આપશો બોલો ખરા?
દુઆ આપશો એમ? તે દુઆથી મારા છોકરાને ફી ભરાય કહો. વાંધો નહીં, દુઆ આપજો. પણ બીજું, તમારો આ પરમાત્મા શીખવાડે તો જ, તમારો આત્મા કે તો જ. મારે આ મંદિર માટે કે આ ગામ માટે કઈ ન માગવું, પણ આજ 200 થી લઈને કદાચ તમે દાડો ઉગે રોજ 500 નું પી જતા હોય ને, કાલથી એ પૈસા ઘરમાં અલગ મૂકજો. આ બંધ થાય એટલે. અને બેનું આપણા મેં કીધું એ ફેશન વાળી વસ્તુ, આપણે 10 વાળી બંગડી હોય હાલે, કોક 150 ની પહેરે દઈએ, આપણે પહેરવી જરૂરી નથી. હા ભાઈ, એ 150 ની હું પહેરવાની? આપણો સુહાગ રહ્યો એ હાજે 20 રૂપિયા ઠેલી મારીને ઉકાળા પડ્યો હોય તો સમજાય ને? હા, પણ જો મહિને કદાચ 5000 ની બચત થાય ને તો એ તમારા પરિવાર માટે વાપરજો ભાઈ. એ બચત એક ડબ્બો દારૂ નો લખીને મૂકી જ દેજો. અને એ પરિવારમાં ઘરના કહેવાનું કે ભાઈ આ કેવા પૈસા બચે છે તને ખબર છે ને, એમાંથી કર કસર કરીને વાપરજે. અને જો કદાચ એમાંથી 500 રૂપિયા બીજા બચે ને, એ 5000 કાઢ્યા હોય એમાં 500 રૂપિયા, તો ગામમાં કોઈ નિશાળની કે ગામમાં કોઈ એવી જગ્યા ગોતજો કે જે કોઈ ગરીબ, કોઈ પણ જ્ઞાતિ, હું આ જ્ઞાતિ વાત નથી કરતો, XYZ, પહેલી જાતિ મનુષ્ય છે પછી બીજી, સમજાય કે કોઈ પણ જ્ઞાતિના એ પછી કોઈ પણ સમાજનો વર્ગ હોય, પણ જો એના દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય અને 200 રૂપિયા દાડીના કારણે એના ઘર ના ચાલતું હોય ને એનું ભણતર છીનવવામાં આવે છે ને, તો તમારે એના ઘરે જઈને કહેવાનું કે ભાઈ અમે આ મંદિરે જ્યાં ને એ પરમાત્માની દયા થઈ અને હું ગેરમાર્ગે 5000 રૂપિયા વાપરી નાખતો હતો ને, તો 200 રૂપિયા દાડીના માટે થઈને તું તારા દીકરી દીકરાનું ભણતર ના બગાડીશ. એને ભણાય અને એને ભણવાની જે કઈ ફી થશે ને એ હું ભરી દઈશ, એટલે આ દીવા કરવા આવવાની જરૂર નથી, મારો પરમાત્મા રાજી છે. કરવું હોય તો આ કરજો, કારણ કે કોઈ ભેદભાવ નહીં રહે ને. મોટો માણસ જો નાના માણસનો હાથ પકડે ને તો ગરીબાઈ ક્યાંય જાજી ટકવાની, સમજાય છે? અને કોઈની પાસે અખંડ ક્યારેય રહ્યું જ નથી. પરિવર્તન વસ્તુ છે કે પરિવર્તન એટલે સૃષ્ટિનો નિયમ છે કે કાલ જેની જમીન હતી એ આજ તમારી છે ને આવતીકાલે કોકની હશે. પરમાત્મા લઈ લે એની કરતા સારી જગ્યાએ વાપરવું. અને આ ધરતી ઉપરના માણસો કોને યાદ કરે છે કે આ ધરતી આ ભૂમકા ઉપર આવીને કંઈક સારું કરીને જ્યાં ને એને ગામના બોસ માર્યા અને 20 રૂપિયા ઠેલિયું પીને ઉકાળામાં પડ્યા એને નહીં.
હું કોઈ એને દોષ નથી દેતો, પણ લોકો ક્યાં છે ને કે ગામમાં કોઈ ભલો માણા હોય પણ એક જ દુર્ગુણ હોય પીવાનો, તો બધા એવું કહે છે ને કે માણા લાખ રૂપિયાનો હે, પણ સાંજે 7 વાગ્યા પછી મળાય નહીં. તો એક 7 વાગ્યાનો ટાઈમ સાચવી લો તો આખો દિન રાત લાખ રૂપિયાના જ રહો. સમજાય હે? હવે મહત્વની વાત એ કરું કે જે કોઈ તમે એ દીકરી દીકરાને ભણાવશો અને ગરીબ માણાનો એ બાળક હશે ને, અને એ કાલ ભણી ગણીને કાલ પરમાત્માની દયા થશે, કોઈ સારી પોસ્ટ ઉપર જશે, કોઈ સારો અધિકારી બનશે અને પોતાની સીટ ઉપર બેહવા જશે ને, ત્યારે એનો ભૂતકાળ યાદ આવશે કે મારા ગામના ફલાણા ભાઈએ જો મને ના ભણાયો હોત તો આજ આ નોકરી મારી પાસે. સમજાય હે? વાહે મોઢા મગ ભર્યા હે, મારું ખાધું હે તા લગીન તો બોલો. એ ભણી ગણીને અધિકારી બનશે એટલે એને એવું થશે કે મને આ માણસે મદદ કરી હતી ને આજ હું અહીં પહોંચ્યો. તો એ ગામમાં બીજા એવા પછાત વર્ગના 5 બાળકોને ભણાવશે. એ 5માંથી તૈયાર થતા 25 ને વાર નહીં લાગે. એ 25 તૈયાર થઈને જિલ્લામાં જશે તો જિલ્લામાં 500 જણા તૈયાર કરવામાં વાર નહીં લાગે. અને એ જિલ્લામાંથી 500 તૈયાર થઈને ગુજરાતમાં જશે તો 50,000 બનતા વાર નહીં લાગે. અને એ ગુજરાતમાંથી 50,000 તૈયાર થઈને આખા ભારતમાં જશે તો દુનિયાના નકશામાં મારો ભારત નોખો હોય છે. ભાઈ, 7 વર્ષથી હું બેહું છું કે આજ લગીન કોઈ મરદનો બચ્ચો નથી આવ્યો કે એને આવીને એવું પૂછ્યું કે આપણા ભારત હાટો શું કરવી, તો આપણું ઘડતર આખું પરિવર્તન થઈ જાય. કોઈ મરદ ના આવ્યો જોવરાવા કે કોઈ એવું કે કે હાલો અમે જે થાય એ કરવા તૈયાર છીએ, કે કંઈક એવો ઉપાય બતાવો કે આખો આપણો ભારત રહ્યો એ અખંડ કાયમ રહે. આયો કોઈ? મને હું નડ કઈ નડતું નથી, તું ગામને નડ કઈ. સારા માર્ગે જાઓ. હશે, હું માનું છું નડતર છે, પિતૃ છે, મેલી વિદ્યા છે, પણ ક્યારે ક્યાંક આપણેથી ધર્મ આપણેથી દૂર જ્યો તારે ને. બાકી જો આવો બાપ ઘરના ઉમરામાં ધોકો લઈને બેઠો હોય, કોના બાપની તેવડ છે પગ મૂકે ભાઈ? હવે આ તો તમારે કઈ નહીં ભાઈ, આયા ને તો ડાફોળિયા મરતા હોય, બાપુ ચા હે. એટલે મને મળી જવાથી કઈ થઈ છે? હું થોડો ચમત્કારી છું તો 70 કિલોમીટર હું કામ હાથ નોકરી કરવા જાઉં? આ બેઠા બેઠા હાથ ફેરાઈને પૈસા બંડલા ના કાઢું થાય? આવું શીખવાડ્યું છે બધાએ. અને શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વિશે ઉપમા આપી છે મારે કે સાચું કરે છે એનો મને કોઈ વિરોધ નથી, આ ખોટું કરે એનો જ વિરોધ છે.
કે ઘણી જગ્યાએ તમે હમણાં હાથ ઊંચા કર્યા ને કે જોરાવા જ્યાં હોય, જોરાવા જ્યાં હોય ને એટલે તમે જાઓ એટલે શરૂઆતમાં એવું જ કે તમારી ઉપર બહુ મેલું કર્યું છે. ક્યાં છે આવું? હોકારો આપજો ભાઈ, નવરાશ ને મારી પાસે. હા, અને મારા દેવનું ખાધું છે તા લગીન તો બોલો. હું જા ભૂખ્યા પેટે બોલાવડાવું, પાછા 2-3 મહિના ટૂંકા કરાવડાવે, ફેર ના પડ્યો હોય એટલે ફરીથી જાઓ. મારે મારું નામ દેવાય ને બીજાનું ના દેવાય. અને મારે જે ફેર છે, મારા જે કામ છે એ ઓનલાઈન બોલે છે અને આ એ બધું ઓનલાઈન જ ચાલે છે. કાલ કોક ના આવી જાય ઝંડો લઈને, પણ કાલ કોક એમ કે આ તમે ખોટું કરો તો કઈ તને આપ્યું લે હલે તું કઈ આ બધું. મારે ચા સંસ્થા ઊભી કરવી છે, સમજાય છે? બીજા 2-3 દાડા ટૂંકા કરો એટલે તમને એવું કે કુળદેવીનું કઈ કહેવાનું થાય, મઠમાં માતાજી જ નથી. ક્યાં છે આવું? પાછા 2-3 મહિના ધકેલે આવું તોય મેળ ના પડ્યો હોય, પાછા તમને કે હા હા થશે થશે. પછી કે 2-3 પેઢી મોરના પિતૃ કઈક ક્યાં છે, તો હું અમારા હાટું જ વધ્યા હતા? કશું વધવા તો દીધું નતું, હતું એ બધું વેચીને જ્યાં એ. સાચું ખોટું? એટલે હું માનું છું એ હશે કદાચ, પણ આ બધામાંથી મુક્તિ અપાવે ને તો જે સોમનાથના શિખરે બેઠો ને એ મારો ભોળો નાથ અપાવે ભાઈ. કોઈ આપણો ઈષ્ટ દેવ અપાવે, આપણી કુળદેવી ભાઈ અપાવે ભાઈ. બાકી અમે તો તમે જે આવો એ અરજી એને મૂકી, અમે થોડી પાસ કરી, અમે કરી કહો. બીજું એક જ બે જ ઉપમા આપીશ કે આ બધું પતે ને પછી જ્યાં જોરાવા જ્યાં હોય તમને લિસ્ટ આપે કે આ મેલું છે ને આ બધું વાળવું પડશે. આપે છે ના આપતા? એમાં આટલું ચવાણું લાવજો ને આટલી મીઠાઈ લાવજો ને અત્તર લાવજો, ફલાણું લાવજો ને ઢીમચું લાવજો, લખીને આપે છે ને. પાછા આપણે પાછા હરખ પદુડાઈએ.